સુરતના લિંબાયત ઝોન દ્વારા વિસ્તારમાં મંગલાપાર્ક મહાપ્રભુનગર ગોવિંદનગર રતનજી નગર સોસાયટીઓમાં તપેલા ડેન્ક પર પાલિકાની કાર્યવાહીથી લોકો બેરોજગાર બન્યા છે સુરતના લિંબાયત ઝોન દ્વારા વિસ્તારમાં મંગલાપાર્ક મહાપ્રભુનગર ગોવિંદનગર રતનજીનગર સોસાયટીઓમાં તપેલા ડાંગ પર પાલિકાની કાર્યવાહીથી લોકો બેરોજગાર બન્યા છે સુરતના લિંબાયત ઝોન વિસ્તારમાં મંગલાપાર્ક મહાપ્રભુનગર ગોવિંદજીનગર રતનજીનગર સોસાયટીઓમાં સો જેટલા તપેલા ડાયંગ સીલ કરવામાં આવ્યું લિંબાયત વિસ્તારમાં આ કામ સાથે પંદર હજાર લોકો લગભગ સંકળાયેલા છે જેથી લોકોને રોજીરોટી કામ વગર હેરાનગતિનો સામનો પાંચમા દિવસ સુધી કરી રહ્યા છે જેથી સોસાયટીના રહીશો અને એસોસિએશન દ્વારા ખાસ અપીલ કરી રજૂઆત કરવામાં આવી છે જે સીલ ખોલવામાં આવે તપેલા ડેન્ક્સ દ્વારા બહેંધારી લખી દિવાળી સુધી આ કામને ચાલુ રાખવામાં આવે જેથી લોકોને રાહત મળી શકે છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત મારું નામ મોહમ્મદ અઝરુદ્દીન અંસારી છે અંસારી છે અને આપણે રહેવાનું લિંબાયતમાં છે ડાંગનું ખાતું ચાલ્યું છે નાનું બધા પરિવાર અને ઘર બધાને લઈને આપણું ખાતું ચાલતું છે નાનું અમથું એમાં એવું હતું કે મહાપ્રભુ આપણે મંગલાપાકમાં એકવાર તકવાળાના કારણે એ ડ્રેનેજ લાઈન ધસાઈ ગયું હતું એનું બધું ભાર આપણે ડાંગવાળા ઉપર આપી ના નાખી ગયા એમાં એસએમસીવાળા કામ કરતા હતા પાણી વહેતું હતું એ બધા જોતા હતા કામ ચાલુ હતું તો એના વચમાં જ ટીવીવાળા જોડે વાત કરીને કંઈ વિડીયો વિડીયો બનાવીને આપી દીધું અને એમાં ફસાઈ અમે ફસાઈ અમે બધા ડેંગ વડાને કરાવી દીધું શું રજૂઆત લઈ લીધું રજૂઆત એવું હતી કે ભાઈ કીધા વગર સીલ મારે છે એમાં એવું તો કંઈ અગ્રીમ નોટિસ આપી દીધા કે બતાવી દીધા કે અમે ગાલી સીલ મારવાના છે કે કંઈ પ્રોબ્લેમ હોત તો અમને કહી દે કે ભાઈ ભાઈ પ્રોબ્લમ થાય છે તમે થોડુંક વાર માટે ડ્રાઇંગ બંધ કરી નાખો કે અમે ગટર લાઈનનું કામ કરી શકીએ એ કીધા વગર ડાયરેક્ટ જ કીધું નહીં અને ડાયરેક્ટ જ આવીને સીલ મારવાનું ચાલુ કરી દીધું રોજી પર કેટલું રોજી પર એવું છે કે આપણે જેટલા બધા છે ઘર પરિવાર નાના અમતા મતલબ ગામથી આવેલા છે બધા ત્યાં જ રહેવાનું છે ત્યાં જ ખાવાનું છે ત્યાં જ કામ કરવાનું છે અમે અત્યારે તો ઘણા બધા લોકો છે આખું એને ચાર પાંચ એરિયો ઘેરાયેલો છે હમણાંઓ સીલ ચાલુ જ છે સીલ મારવાનું ચાલું જ છે હમણાં તો મટકાવલી ગલી અને આપણે મંગલા પાર્ક એ બધી જગ્યાએ ચાલતું છે હમણાં લિંબાયતમાં વધારે પડતું ચાલતું છે પણ એમાં એવું હતું કે કંઈ કહીને આવતે કે કંઈ કરીને આવતે ને તો આપણને સમજાય કે ભાઈ કીધું છે તો આપણે બંધ કરી દઈએ ઝોનના શું જવાબ એમાં જવાબમાં એવું છે કે કંઈ માનવા માટે તૈયાર નથી માનવા માટે કંઈ તૈયાર નથી એ માનીને કોઈ ટાઈમ આપી દે કે ભાઈ અગ્રીમ નોટિસ આપી દે કે તમે આટલા દિવસમાં ખાલી કરી દો કે આટલા દિવસમાં તમને ચલવું છે કે નહીં ચલવું છે એ પ્રમાણે અમે કંઈ કરી શકીએ છીએ એમાં એવું હતું કે ભાઈ આ ના નાની અમથી વાત હતી ડ્રેનેજ લાઈન અગર બની જતે ને તો એમાં અમારે એનો વિડીયો વાયરલ કરી નાખો વિડીયો બનાવીને વાત કોઈ લાંબી નહીં હતી એક ડ્રેનેજ લાઈન તૂટવાના કારણે આપણું બધું કામ બગડી ગયું એમાં એસએમસીવાળા કામ કરતા જ હતા એમાં એક માણસે વિડીયો બનાવીને વાયરલ વાયરલ કરી નાખો પણ ડાઈંગ વાળા જેના પાણી બહે છે એ લોકોને કઈ કહેવું જોઈએ અગ્રીમ નોટિસ આપવું જોઈએ હા અને એમાં રજૂઆત એવું છે કે ભાઈ ખોલી નાખો એમને તમે થોડુંક ટાઈમ આપે કે ભાઈ આટલા દિવસ સુધી ચાલવો કે તમે આટલા દિવસમાં તમે તમારો વારો કરી લો તમે ઘર પરિવાર લઈને બેસેલા છે અહીંયા મારું નામ કેસરી પીડતા હતા લોકો રજૂઆત અહીંયા ડાઈંગ એસોસિએશનના લીંબાય તમામ ટપેલા ડાઇંગના આગેવાનો અને કારખાનાદારો અહીંયા આવેલા છે અહીંયા કોર્પોરેશને જે સીલિંગનું કામ ચાલુ કર્યું છે તો અમારી એમને એટલી જ વિનંતી હતી કે ભાઈ દિવાળી સુધીનું ટાઈમ આપીને આ લોકોને નોટિસ આપતે તો આ લોકોને રોજીરોટીનો પ્રશ્ન નડતે નહીં અને અહીંયા જે ડાઇંગને એક એક કારખાનામાં કમસે કમ દસથી વીસ કારીગરો છે એના અંદાજે તમે ગણી લો કે કેટલા બધા લોકોને રોજીરોટીની અસર પડી રહી છે જે બિલકુલ ગેરવ્યાજબી છે તેના માટે અમારી તંત્ર અને પ્રશાસનને ખાસ અપીલ છે કે આ લોકોને દિવાળી સુધીનો ટાઈમ આપો અને બાયદરી લખીને સીલ ખોલવાની કાર્યવાહી કરવામાં આવે એમ એવી અમારી રજૂઆત છે ઘણા વર્ષોથી આ તપેલા ડાઇંગ ચાલે છે પંદર વીસ વર્ષથી વિસ્તારમાં ડાઇંગનું કામ ચાલે છે તપેલા ડાઇંગનું અને આ હોમ મેડ ઉદ્યોગ છે ગૃહ ઉદ્યોગ ગણવામાં આવે છે આને અને અત્યાર સુધી કોઈને કોઈ કારીગરને કે કોઈને પણ કોઈ પણ પ્રકારની મુશ્કેલી પડી નથી મતલબ કેટલા લોકો આમાં ટોટલ આખા લિંબાયત ઝોનની વિસ્તારમાં વાત કરીએ તો પંદરથી પચીસ હજાર જેવા કામદાર વર્ગ આવે છે અને આ લોકોને રોજીરોટી પર બહુ મોટી અસર પડે એવું છે મારા દબાણ છે સાહેબને એવું કેવું છે કે ઉપરથી દબાણ છે એના માટે આ કામગીરી અમે કરી રહ્યા છે અને અમારી એટલી જ વિનંતી છે કે ભાઈ દિવાળી સુધી બધાને ટાઈમ આપીને યોગ્ય કરવામાં આવે એવી અમેરી ખાસ રજૂઆત છે ડેપ્યુ ડેપ્યુટી કમિશનર સાહેબ પટેલ સાહેબને લીંબાયઝોનના છે એમને અમે બધા મળીને રજૂઆત કરી છે એમણે કીધું છે કે ભાઈ ઉપરથી મતલબ જે આદેશ આવશે કમિશનર સાહેબનો અને બીજા બધા અભિપ્રાયો લઈને અને બાહેધરી આપીને અમે કોશિશ કરીશું ખોલવાની